તો સુપ્રીમ કોર્ટના જજ પર થયેલા હુમલા અને અનુસૂચિત જાતિના નાગરિકો સામે ભેદભાવના મુદ્દે Kheda જિલ્લાના અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા Kheda કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ ઘટનાને લોકશાહી પર હુમલો ગણાવીને આગેવાનોએ રોષ વ્યક્ત કર્યો હતો અને ભારતના રાષ્ટ્રપતિ સમક્ષ ઉચિત કાર્યવાહી કરવાની માંગ કરી છે. આવેદનપત્રમાં નવા ગામમાં અનુસૂચિત જાતિના ઉમેદવારને દુકાન ફાળવવામાં ભેદભાવ રાખવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા દુકાન ફાળવણીમાં જાતિગત પેંતરા કરાયા હોવાની ફરિયાદ સાથે સમાજના નાગરિકોએ આને અન્યાયપૂર્ણ ગણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે દિવાળીના તહેવારો દરમિયાન ગામમાં કોઈ પ્રકારના ઝઘડા, તણાવ કે ફસાદ ન થાય અને વાતાવરણ શાંતિપૂર્ણ રહે તે માટે આગેવાનોએ તાત્કાલિક પગલાં લેવા કલેક્ટરને રજૂઆત કરી છે. તો બીજી તરફ કલેક્ટરે નવા ગામમાં તાકીદે પોલીસ બંદોબસ્ત ગોઠવવા માટે આદેશ આપ્યો.
મારું નામ અશોક રાઠોડ છે. આજે અનુસૂચિત જાતિ સમાજના Kheda જિલ્લાના બધા આગેવાનો આજે એક રજૂઆત કરવા માટે આવ્યા હતા. બે પ્રશ્નો હતા, એમાં એક સુપ્રીમ કોર્ટના જજ સામે જૂતું ફેંકવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી અને બીજો જે પ્રશ્ન છે નવા ગામનો, તેમાં અનુસૂચિત જાતિના વ્યક્તિ એક દુકાનની માગણી કરી છે. છેલ્લા એક વર્ષથી પંચાયતના જે પદાધિકારી, સરપંચ અને એમના જે વહીવટકર્તા સસરા છે એમના દ્વારા અલગ અલગ પેંતરા કરીને દુકાન ન ફાળવવા માટે ફાળવવા માટે કાર્યવાહી કરવામાં આવી છે. એ બાબતે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી અને પંચાયત દ્વારા જે અરજદાર છે એને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યો છે, એંસી દુકાનદારોને એના વિરુદ્ધ ભડકાવવામાં આવી રહ્યા છે, એ બાબતે પણ અમે રજૂઆત કરી હતી અને પોલીસ પ્રોટેક્શન, દિવાળીના તહેવાર હોય પોલીસ પ્રોટેક્શનની માગણી કરેલી, તો સાહેબે અમારી રજૂઆત સાંભળી છે અને યોગ્ય કાર્યવાહી કરવા માટે અમને આશ્વાસન આપ્યું છે.
આ દેશની સૌથી સર્વોચ્ચ સંસ્થા એવી સુપ્રીમ કોર્ટના જસ્ટિસ ગવઈ સાહેબ સામે જે ઈરાદાપૂર્વક પ્રી પ્લાન કરીને હુમલો કરવામાં આવ્યો અને આ દેશની લોકશાહીને કલંક લાગે એવું કૃત્ય કરવામાં આવ્યું, એ માટે અમે આજે ભારત દેશના રાષ્ટ્રપતિને જિલ્લાના મેજિસ્ટ્રેટ થકી આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. સુપ્રીમ કોર્ટના જજીસ પર જે હુમલો થયો એ બહુ દુઃખદાયક બાબત છે, બહુ ગંભીર બાબત છે. એને અમે Kheda જિલ્લા તરફથી સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ. આ ઘટના બની એ લોકશાહીનું કૃત્ય, એ ખૂન છે લોકશાહીનું, અને બંધારણનો પણ ભંગ કર્યો છે, બંધારણ તોડવાના પ્રયત્નો કર્યા છે. એટલે આ જે સુપ્રીમ કોર્ટના ગવઈ સામે જે પણ કાર્ય કૃત્ય કર્યું છે એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય, એની સામે એક્શન લેવામાં આવે. આજે આઝાદીના ઇઠ્યોતેર વર્ષ પછી જો કોઈ દલિત જજ આવતો હોય અને એમની પર જો આવો હુમલો કરવામાં આવતો હોય તો એ ભારત દેશ માટે કલંક છે. આ વિશ્વમાં પણ આનો એક મેસેજ બહુ ખરાબ ગયો છે. એટલે આ સત્તાધીશોએ પણ આની નોંધ લેવી જોઈએ કે આવા જે બનાવો બને છે એની સામે એક્શન લેવામાં આવે.